Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર Junior Testના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છીએ ધોરણ આઠના વિજ્ઞાન વિષયમાંથી જે આપણે ફોરેસ્ટ ગાર્ડની ભરતી આવવાની છે તેમાં પૂછાઈ શકે એવા પર્યાવરણના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને આજના વિડીયો ઉપર આપણે પાંચસો લાઇકનો ટાર્ગેટ રાખેલો છે અને તમે આની પહેલાંના જો વિડીયો જોયા હોય તો ખબર જ હશે કે આપણે આની અંદર એમસીક્યુ સોલ્વ કરાવીએ છીએ અને કયા કે જે ચેપ્ટરમાંથી પૂછાય કે એવા અલગથી મેં તમારા માટે તારવીને રાખ્યા છે. તો પહેલાં ઝડપથી નીચે જઈને એકવાર લાઇક કરી દેજો. જો તમે લાઇક કરો તો અમને એકદમ આનંદ આવે ને તો વિડીયો બનાવવાની પણ બહુ જ મજા આવે. તો હાલો વધારે ટાઈમ નહીં લઉં, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કઈ કુદરતી ઘટના છે? તો આપેલ તમામ કઈ કઈ? વાવાઝોડું, ચક્રવાત, ભૂકંપ અને સુનામી, બધી કુદરતી ઘટના છે. બોલપેનની વપરાયેલી રિફિલને પોલિથીનના ટુકડા સાથે જોરથી ઘસતા શી ઘટના જોવા મળે? તો શું કહે છે? રિફિલ અને પોલિથીન બંને વીજભારિત થાય છે. હવે આ વીજભારિત કોને કહેવાય તમને ખબર ન હોય તો એકવાર થોડું એવું જણાવી દઉં કે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન અને પ્રોટોન આ બે વીજભારિત કણો હોય અને જ્યારે તમે રિફિલ અને પોલિથીન બંનેને ઘસો ને ત્યારે એક ઉપર બધા ધન વીજભારિત કણો ભેગા થશે અને એક ઉપર ઋણ વીજભારિત કણો ભેગા થશે, એટલે બંને વીજભારિત થાય. ચાલો, આકાશમાં વીજળી થવાનું કારણ શું હોઈ શકે? તો આકાશમાં વીજળી થવાનું કારણ વાદળોમાં એકઠો થતો વીજભાર છે, એના કારણે વીજળી થાય. કાચના સળિયાને રેશમના કાપડ સાથે ઘસવાથી શું થાય? પૂછાય કે એવો ક્વેશ્ચન કે કાચના સળિયા પર ધન વીજભાર ઉત્પન્ન થશે. કાચના સળિયા પર કેવો વીજભાર ઉત્પન્ન થશે? ધન વીજભાર. ચાલો, પ્રશ્ન નંબર પાંચ, બે યોગ્ય પદાર્થ ઘસવાથી ઉત્પન્ન થતા વીજભાર વિશે શું કહી શકાય? તો બે યોગ્ય પદાર્થ હોય તો વીજભાર કેવો રહે? સ્થિર. વીજભારિત પદાર્થની પૃથ્વીમાં વીજભારના વહનની ક્રિયાને શું કહે છે? તો અર્થિંગ કહે. હજી આગળ તમારે જે પર્યાવરણમાં પૂછાય એવા થોડાક આવશે ક્વેશ્ચન. તો ગાજવીજ સાથે તોફાન થતા વાદળોની ઉપરની ધાર પર ખાલી જગ્યા વીજભાર અને નીચેની ધાર પર ખાલી જગ્યા વીજભાર જમા થાય છે. તો ઉપરની ધાર પર ધન વીજભાર અને નીચેની ધાર પર ઋણ વીજભાર જમા થાય છે. હવે બધા પૂછાય એવા ક્વેશ્ચન જ આવશે. ગાજવીજ દરમિયાન આપણે ખુલ્લામાં હોઈએ તો શું કરવું જોઈએ? જો ગાજવીજ દરમિયાન આપણે ખુલ્લામાં હોઈએ તો નીચા વૃક્ષો નીચે આશ્રય લેવો જોઈએ, નહીં કે મોટા વૃક્ષો નીચે. મોટા વૃક્ષો નીચે તમે હશો તો શું થશે? જો વૃક્ષ પડે તો તમારું પણ આવી બને. તો નીચા વૃક્ષો નીચે આશ્રય લેવાનું રાખવાનું. ગુજરાતમાં ભૂકંપ ક્યારે આવેલો? ખાસ યાદ રાખવા જેવો ક્વેશ્ચન, છવ્વીસ જાન્યુઆરી બે હજાર ને એક. ચાલો નેક્સ્ટ જોઈએ આગળ.
પ્રશ્ન નંબર દસ, છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચારમાં સુનામી ક્યાં આવી હતી? તો તમે ન્યૂઝમાં ઘણી બધી વાર જોયું હશે કે બે હજાર ચારમાં સુનામી આવી હતી, સુનામી આવી હતી અને ક્યાં આવી હતી તમારે કહેવાનું છે. પણ અહીંયા આપણો જવાબ છે હિન્દ મહાસાગર. ને સૌથી વધુ નુકસાન કયા દેશને પહોંચ્યું હતું ને એ તમારે નીચે કમેન્ટમાં જણાવવાનું છે. ચાલો, ભૂકંપની તીવ્રતાની નોંધ કરતું સાધન કયું છે? ભૂકંપની તીવ્રતા કોણ માપે? Seismograph. Most I M P question. કેન્દ્રીય ઇમારત સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો રૂરકી ખાતે. નીચેનામાંથી કઈ કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન થઈ શકતું નથી? તો ભૂકંપનું પૂર્વાનુમાન થાય નહીં, નહીતર તો આપણને ખબર છે કે જો પૂર્વાનુમાન થતું હોય તો બધાને ત્યાંથી ટ્રાન્સફર કરી દે બીજે. ચાલો, ગુજરાતમાં ભૂકંપ પર સંશોધન કરતી સંસ્થા ક્યાં આવેલી છે? તો ગાંધીનગરમાં. કા ગાંધીનગરમાં, ખાસ યાદ રાખજો. છ ની તીવ્રતાનો ભૂકંપ ચારની તીવ્રતાના ભૂકંપ કરતા કેટલી ગણી વિનાશક શક્તિ ધરાવે છે? તો એક હજાર ગણી. કેટલા ગણી? હજાર ગણી. નીચેનામાંથી કયું સરળતાથી ઘર્ષણ દ્વારા વીજભારિત થતું નથી? તાંબાનો સળિયો મિત્રો ધાતુનો હોય ને એટલે તે સરળતાથી વીજભારિત થાય નહીં. ચાલો, જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સાથે ઘસવામાં આવે ત્યારે સળિયો ધન વીજભારિત થાય અને કાપડ ઋણ વીજભારિત થાય. ખાસ યાદ રાખજો, સળિયો હશે ધન વીજભારિત થશે અને કાપડ ઋણ વીજભારિત થશે. ખરા વિધાનો સામે ટી અને ખોટા વિધાનો સામે એફ લખવાનું છે. તો અહીંયા જુઓ, સમાન વીજભાર એકબીજાને આકર્ષે તો ખોટું છે, સમાન વીજભાર એકબીજાને અપાકર્ષે. તમને ઉદાહરણ હું ચુંબકીય ચુંબકથી આપવાની ટ્રાય કરીશ કે ચુંબકમાં તમે બંને સરખા છેડા નજીક લાવો તો ચુંબક દૂર જાય. એવી જ રીતે અહીંયા તમારા વીજભાર પણ એકબીજાની સામે જો સરખા સરખા આવે તો એકબીજાને અપાકર્ષે. પણ આ વિધાન આકર્ષે એવું લખ્યું એટલે ખોટું છે. કાચનો વીજભારિત સળિયો પ્લાસ્ટિકની વીજભારિત સ્ટ્રોને આકર્ષે, તો ભાઈ આ વાત સાચી છે, કાચનો વીજભારિત સળિયો પ્લાસ્ટિકની વીજભારિત સ્ટ્રોને આકર્ષે. ચાલો, વીજળીનું વાહક ઇમારતને વીજળીથી બચાવી શકતું નથી, તો આ ખોટું છે. વીજળીનું વાહક બચાવી શકાય. કેમ? કેમ કે વીજળીનું વાહક જો ટોચ ઉપર લગાવેલું હોય તો ઇમારત માથે આવતી વીજળી સીધી ક્યાં જતી રહેશે? જમીનમાં, જમીન સુધી એને લંબાવેલું હોય. ચાલો, તમે ક્યાંક મંદિરે જાઓ ને તો મંદિરનું તમે નિરીક્ષણ કરજો કે મંદિરની ટોચ હોય ને ને એક સુવાહક સળિયો લગાવ્યો હોય એ છે ક્યાં સુધી હોય? તો જમીન સુધી હોય. તો આવું શા માટે હોય? તો જો વીજળી પડે મંદિર પર તો એ વીજળી ડાયરેક્ટ ડાયરેક્ટ ક્યાં જતી રહેશે? જમીનમાં. ચાલો, ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય છે, આ વાત તદ્દન ખોટી. હમણાં જ ઉપર આપણે વાત કરી કે ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાતું નથી. ચાલો, પ્રશ્ન નંબર ઓગણીસ, માનવ જીવનને હાનિકારક કુદરતી ઘટના કઈ કઈ છે? તો ઘણી બધી છે. તો એમાં વાવાઝોડું, ધરતીકંપ, અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિ, વીજળી પડવી, આ બધાનો તમને મતલબ ખબર જ હશે. અનાવૃષ્ટિ એટલે વરસાદ ન આવે અને અતિવૃષ્ટિ એટલે ઘણો બધો વરસાદ પડી જાય. તો આ બધી હાનિકારક કુદરતી ઘટનાઓ છે. બાકી આપણને ફાયદાકારક તો ઘણી બધી છે, દિવસ રાત થવી, ઋતુઓ ફરવી, આ બધી લાભદાયક છે. ચાલો નેક્સ્ટ જોઈએ.
ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા ત્રણ રાજ્યોના નામ આપો. Most I M P question. એક તો કાશ્મીર છે, ગુજરાત છે અને રાજસ્થાન છે. આ ત્રણ રાજ્ય એવા છે જ્યાં સૌથી વધુ ભૂકંપની શક્યતા છે. હાલો, જ્યારે વાયરો ઢીલા થઈ જાય ત્યારે વીજળીના થાંભલા પર શું જોવા મળે? તણખા. શું જોવા મળે? તણખા, કેમ કે એના વીજભાર છૂટો પડતો હોય. વાદળોમાં શું એકઠું થવાથી વીજળી ઉત્પન્ન થાય? ઉપરનો ક્વેશ્ચન ફરીથી, વીજભાર. કાચના સળિયાને રેશમના કાપડ સાથે ઘસવાથી સળિયા પર કયો વીજભાર ઉત્પન્ન થાય? ધન. ખાસ યાદ રાખજો, કાચનો સળિયો ધન વીજભાર. બે વીજભારિત ફુગ્ગા નજીક લાવવાથી શું થાય? હમણાં આપણે કીધું એમ, જો વીજભાર સરખો હશે તો એકબીજાથી શું થશે? અપાકર્ષણ. બે યોગ્ય પદાર્થ ઘસવાથી ઉત્પન્ન થતો વીજભાર કેવો હોય? તો સ્થિર. યોગ્ય પદાર્થોને ઘસીએ તો વીજભાર એમનો એમ જ રહે, સ્થિર. ચાલો, વીજભારના વહનને શું કહેવાય? વીજભારના વહનને વિદ્યુત પ્રવાહ કહેવાય. વીજભારિત પદાર્થની પૃથ્વીના વીજભારના વહનને શું કહે? તો એને અર્થિંગ કહેવાય. શું કહેવાય? અર્થિંગ. વીજળીના વાહકો શેના બનેલા હોય? તો ધાતુના બનેલા હોય. ધાતુમાં જ વીજળીનું વહન થાય. કેટલાક અંશે પૂર્વાનુમાન કરી શકાય એવી કુદરતી ઘટનાનું નામ આપો. તો વાવાઝોડું છે, એનું આપણને પૂર્વાનુમાન કેટલાય દિવસ અગાઉ આપણને કહી દે છે. ગુજરાતમાં તજજ્ઞ એવા વાવાઝોડાની આગાહી કરતા માણસનું નામ નીચે કમેન્ટમાં જણાવજો. ચાલો, પૂર્વાનુમાન ન કરી શકાય એવી એક કુદરતી ઘટનાનું નામ ભૂકંપ. હમણાં જ જોયું. બે હજાર એકમાં ગુજરાતમાં કયા જિલ્લામાં ભૂકંપ આવેલો હતો? તો કચ્છ ભુજ. કઈ તારીખ? છવ્વીસ જાન્યુઆરી. ભૂકંપની તીવ્રતાના મૂલ્યને માપક્રમ પર દેખાડતા એકમને શું કહે છે? તો રિક્ટર સ્કેલ. આપણને એટલા રિક્ટર સ્કેલ ભૂકંપ આવ્યો, એટલા રિક્ટર સ્કેલ ભૂકંપ આવ્યો એવું જણાવે છે. પૃથ્વીમાં થતી ધ્રુજારીના તરંગોને માપવા કયું સાધન વપરાય છે? તો સિસ્મોગ્રાફ. આ રિક્ટર સ્કેલ ઉપરથી એક યાદ આવ્યું કે હમણાં એક જોરદાર ભૂકંપ આવ્યો છે. ક્યાં? જાપાનની અંદર. કેટલાની તીવ્રતાનો આવ્યો નહીં તમે કહેજો, હમણાં જ આવ્યો છે, બે ત્રણ દિવસ થયા છે. ચાલો, પૃથ્વીના પેટાળમાં ખૂબ ઊંડે થતા વિક્ષોભને કારણે કઈ ઘટના બને? તો ભૂકંપ આવે. ભુજ અને કાશ્મીર બંનેના ભૂકંપની તીવ્રતા કેટલી હતી? તો સાત પોઈન્ટ પાંચ, સાડા સાતની તીવ્રતાનો ભૂકંપ હતો. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન, વીજળી શું છે? તો વીજળી એક મોટા પાયે થતો વિદ્યુતનો તણખો છે. શેના કારણે થાય? તો વીજભારના કારણે થાય. ચાલો, પવન, વાવાઝોડું, ચક્રવાત જેવી બીજી બે કુદરતી વિનાશક ઘટનાના નામ આપો. તો પવન, વાવાઝોડું, ચક્રવાત એની જેવી બીજી બે, એક તો વીજળીનું પડવું અને ભૂકંપ થવો. વીજભારના પ્રકાર કેટલા છે? કયા કયા? હમણાં મેં તમને કીધું એમ વીજભારના બે પ્રકાર છે. કયા કયા? ધન વીજભાર અને ઋણ વીજભાર. ચાલો નેક્સ્ટ જોઈએ, ભૂકંપ એટલે શું? તો પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજવું એને આપણે શું કહીએ? ભૂકંપ. મોટા ભૂકંપને લીધે બીજી કઈ કઈ અસરો જોવા મળે? તો મોટો ભૂકંપ આવે તો પૂર આવી શકે, ભૂસ્ખલન એટલે કે માટી હોય ઘસાઈ જાય, સુનામી એટલે દરિયામાંથી પાણી બહાર આવી જાય, આવી બધી અસરો આપણને જોવા મળે. ભૂકંપ થવાનું કારણ શું છે? તો મોટા ભાગના ભૂકંપ પૃથ્વીની પ્લેટોના હલનચલનના લીધે થાય. જમીનની અંદર જે હલનચલન થાય એના લીધે આપણને ભૂકંપ જોવા મળે. સિસ્મિક તરંગો એટલે શું? તો પૃથ્વીના પોપડાની ધ્રુજારીના લીધે પૃથ્વીની સપાટી પર તરંગો જે સર્જાય, પૃથ્વીની સપાટી પર, ખાસ યાદ રાખજો, અંદર નહીં, પૃથ્વીની સપાટી પર જે તરંગો સર્જાય તેને સિસ્મિક તરંગો કહેવાય. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તેતાળીસમો, ભારતમાં ભૂકંપ થવાની શક્યતાવાળા ભયજનક વિસ્તારો કયા કયા છે? તો આપણે રાજ્ય તો યાદ રાખ્યા હતા, એમાં થોડુંક અંદર ઉતરીએ તો વિસ્તારોમાં કાશ્મીર છે, પૂર્વ તથા મધ્ય હિમાલય, સંપૂર્ણ ઉત્તર પૂર્વીય વિસ્તાર, કચ્છનું રણ, રાજસ્થાન અને ગંગાના મેદાનો. આ બધું ચોપડીમાં લખેલું છે તો યાદ રાખજો. ભૂકંપની તીવ્રતા કયા સાધનની મદદથી જાણી શકાય? તો હમણાં જ કીધું એમ સિસ્મોગ્રાફ. કયો ગ્રાફ? સિસ્મોગ્રાફ એક સાધનનું નામ છે. કેન્દ્રીય ઇમારત સંશોધન કેન્દ્ર શેના પર કાર્ય કરતી સંસ્થા છે? તો ભૂકંપ ઉપર કાર્ય કરે કે ભૂકંપ અવરોધક ઇમારતો કઈ રીતે તૈયાર કરવી એના ઉપર કાર્ય કરે, કે તમે જે ઇમારત બનાવો છો ભૂકંપ આવે તો પડી જશે કે નહીં પડી જાય, તો એ બધા ઉપર કાર્ય કોણ કરશે? આ કેન્દ્રીય ઇમારત સંશોધન કેન્દ્ર છે. ક્યાં આવેલું છે? રૂરકીમાં. ભૂકંપ પર પર સંશોધન કરતી સંસ્થા આઈએસઆર ક્યાં આવેલી છે? આઈએસઆર આવેલી છે ગાંધીનગર. ક્યાં આવેલી છે? ગાંધીનગર. આઈએસઆર નું પૂરું નામ યાદ રાખવા જેવું, ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ. યાદ રાખજો ખાસ મિત્રો, ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ. ચાલો, ફર શું છે? રૂવાટી કે રૂચડાવાળી સપાટીને ફર કહેવાય. અંબર શું છે? અંબર એક પ્રકારનું ગુંદર છે, આ ચેપ્ટરમાં છે એટલે કાઢેલું છે. અને છેલ્લો ક્વેશ્ચન તમારા માટે, પ્રાચીન સમયમાં લોકો વીજળીથી કેમ ડરતા હતા? તો ત્યારે એક માન્યતા એવી હતી કે માનતા કે વીજળી થવી એ ઈશ્વરનો કોપ છે, આથી તેઓ વીજળીથી ડરતા હતા. રેડી? પણ ખરેખર કુદરતી ઘટના છે, વીજભારના કારણે થાય છે. ચાલો મિત્રો, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ. અને આપણા જે ટાર્ગેટ છે પાંચસો લાઇકનો ભૂલતા નહીં, એકવાર લાઇક કરતા જજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.